ખોટું વહેલું કે મોડું પકડાઈ જાય છે, જ્યારે સાચું વહેલું કે મોડું પરખાઈ જાય છે. ખોટું પકડાય ત્યારે અંત આવે છે અને સાચું પકડાય ત્યારે આરંભ થતો હોય છે. બીજાની ખુશીઓ માટે જે પોતાની ખુશીઓનું બલિદાન આપે છે, ઈશ્વર એવા લોકોને ચરણમાં નહીં પણ પોતાના હૃદયમાં સ્થાન આપે છે. ફક્ત કામ સાથે નહીં પણ માન સાથે કોઈની જિંદગીમાં આપનું મહત્ત્વ હોવું એ જ સાચો સંબંધ. મંજિલે પહોંચતા એટલું સમજાઈ ગયું કે જે બચાવવાનું હતું એ જ ખર્ચાઈ ગયું. બદલો લેવા કરતાં બદલાઈ જવામાં વધારે મજા છે. ફરિયાદોની પણ કિંમત છે, બધાને નથી કરી શકાતી. આ રંગ રૂપ બધું ઉછીનું છે દોસ્ત, સમય આવે એટલે એના માલિકને પરત કરવું જ પડશે. જીવનની બાજીમાં જ્યારે દરેક પાસા અવળા પડે ત્યારે જિંદગીને આપી દેવામાં નહીં, રમી લેવામાં મજા છે.